નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે કોંગ્રેસની એક મહારેલી જે યોજાઈ રહી છે દિલ્હીમાં રામલીલા મેદાન પર ચૌદ ડિસેમ્બર બે હજાર ને પચીસ ના રોજ, આજે બાર ડિસેમ્બર છે, બે દિવસ પછી આ મેગા રેલી વોટ ચોર ગદ્દી છોડ આ નારા સાથે રાહુલ ગાંધીને કેટલું સમર્થન મળે છે એને માટે એ યોજવામાં આવી રહી છે. અને દાવા એવા કરવામાં આવી રહ્યા છે કે દેશભરમાંથી લાખો લોકો આવવાના છે, લાખો કોંગ્રેસીઓ આવવાના છે. દેશભરના બીજા રાજ્યોની અમને બહુ જાણ નથી, પણ ગુજરાતમાં અમે પાલભાઈ આંબલિયાને પૂછ્યું તો એમના જિલ્લા દ્વારકામાંથી એમણે કહ્યું કે પચાસ સાહીઠ જણા જવાના છે. ગુજરાતમાં તેત્રીસ જિલ્લા, પચાસ સાહીઠ ને તેત્રીસે ગુણો, ગુજરાતમાંથી કેટલા જશે જાણવું તો હતું અમારે. અને એટલા માટે અમે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખથી લઈને અમિત ચાવડાથી લઈને એમના પ્રદેશ મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી સુધીના ને સંપર્ક કરવાની કોશિશ કરી, પરંતુ એ અન્યત્ર વ્યસ્ત આવી રહ્યા હતા. આજે આમ તો અમદાવાદમાં જ અમને ડોક્ટર મનીષ દોશી એમનું ટિફિન લઈને ઓફિસે જતા મળ્યા હતા, કારણ કે અમારી બાજુની શેરીમાં જ રહે છે, જજીસ બંગલો પર. પણ એ વખતે આ વાત નહોતી થઈ શકી. પણ અમે એમને ફોન કર્યો તો એ અન્યત્ર વ્યસ્ત છે અને સામાન્ય રીતે એ પાછો ફોન કરતા હોય છે, પણ પાછો ફોન ન આવ્યો અને આપણા આ એપિસોડનું રેકોર્ડિંગ કરવાનો સમય પણ થઈ ગયો હતો. અમિત ચાવડાનો ફોન તો છે ને એ અવેલેબલ નહોતો, કારણ કે મેસેજ રેકોર્ડ કરાવવાનો આદેશ હતો ને અમને રેકોર્ડ કરાવવાનું બહુ ફાવતું નથી, સાચું કહું તો. કાં તો એ વાત કરે ને કાં છે ને આપણે ભૂલી જઈએ.
પણ પાલભાઈ આંબલિયા, જે આમ તો કિસાન કોંગ્રેસના પ્રમુખ પણ રહ્યા, એમની પાસે ગુજરાતના લોકોને દિલ્હી લઈ જવાની કોઈ જવાબદારી નથી. કોની પાસે જવાબદારી છે એ પણ એમને ખબર નથી. ગુજરાતમાં કોંગ્રેસનું સંગઠન એ કેવી રીતે કામ કરે છે એનો આ આદર્શ નમૂનો છે કે there is no coordination. કોઈને ખબર જ નથી કોણ ક્યારે ક્યાં કામ કરે છે, એનું કંઈ કોઈને જાણ નથી. હમણાં ઉત્તર ગુજરાતમાં અમિત ચાવડાએ જે જનાક્રોશ રેલી કાઢી એને બહુ જ સારો પ્રતિસાદ મળ્યો, એ અમે જોયું. અને મધ્ય ગુજરાતમાં પણ એ જનાક્રોશ રેલી કરી રહ્યા છે, બીજા ઝોનમાં પણ એ કરશે એવું અમને લાગે છે. પણ જનાક્રોશ રેલીઓ કરવાથી કંઈ દળદળ ફીટે એવું લાગતું નથી. દિલ્હીમાં રાહુલ ગાંધીની ફજેતી કરવાનો ખેલ ગુજરાતે શરૂ કર્યો હોય એવું અમને લાગ્યા વિના રહેતું નથી. કારણ દાવાઓ તો બહુ થાય છે દિલ્હીમાં, લાખો લોકો દેશભરમાંથી આવશે. અમે કંઈ કોંગ્રેસના સમર્થક પણ નથી, એના વિરોધી પણ નથી, અમે તો માત્ર પત્રકાર છીએ. અમે ન ભાજપના સમર્થક છીએ ન ભાજપના વિરોધી છીએ. એક પત્રકાર ધર્મ નિભાવવાનો હોય ત્યારે સાચી વાત, ટકોરાબંધ વાત જાણવાની કોશિશ અમે ચોફેરથી કરીએ છીએ, એટલા માટે જ આજે આ એપિસોડ કરી રહ્યા છીએ. નવાઈ એ વાતની છે કે જે પોસ્ટર મુકાયું ટ્વિટર અકાઉન્ટ ઉપર, વોટ ચોર ગદ્દી છોડ મેગા રેલી, ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ, રામલીલા મેદાન, નવી દિલ્હી, અને એમાં સોનિયા ગાંધી અને એમની બાજુમાં કેસી વેણુગોપાલની તસવીર ઉપર મૂકવામાં આવી છે અને નીચે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને લોકસભામાં વિપક્ષના નેતા એ રાહુલ ગાંધીને મૂકવામાં આવ્યા છે. એટલે મને સમજાતું નથી કે આની પાછળનો હેતુ પણ શું હોઈ શકે.
કારણ કે આ જ પોસ્ટર એ વધારે કોંગ્રેસ તરફથી વાયરલ થયું છે. દિલ્હીમાં અને હિમાચલ પ્રદેશમાં જે દાવાઓ કરવામાં આવ્યા છે એ એમ કહે છે કે રામલીલા મેદાન ઉપર લાખો લોકો ઉમટશે, લાખો કોંગ્રેસીઓ ઉમટશે આ વોટ ચોર ગદ્દી છોડ રેલીમાં. મને લાગે છે કે રાહુલ ગાંધીને એના હાથ મજબૂત કરવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, મેગા રેલી. અને આ મેગા રેલી કેટલી સફળ થાય છે, કેટલી નિષ્ફળ રહે છે, એના પર રાહુલ ગાંધી કેટલા સફળ થાય છે, કેટલા નિષ્ફળ જાય છે, એનો મદાર રહેવાનો છે. અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીને એમણે ચેલેન્જ કરી છે રાહુલ ગાંધીએ. તમને બધાને ખબર જ છે કે બે હજાર ને સત્યાવીસમાં મોદી અને શાહના ગુજરાતમાં કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીને હરાવીને સત્તા કબજે કરશે. હવે જો પચાસ સાહીઠ જણા જિલ્લા દીઠ જવાના હોય દિલ્હી, તો પછી આ બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીને હરાવવાની બાબતમાં એમણે જે સ્વપ્ન રાહુલ ગાંધીને દેખાડ્યા છે એ તો બધા ફોક થવાના એવું લાગ્યા વિના રહેતું નથી. અમિત ચાવડા ફરીને એકવાર બે હજાર સત્યાવીસની વિધાનસભામાં હાર્યા પછી રાજીનામું આપશે અને એ રાજીનામું પાછું છે ને એમને સ્વીકારતા સ્વીકારતા હાઈકમાન્ડને ઘણો સમય જશે. જે રીતે જગદીશ ઠાકોરને પ્રમોશન મળ્યું સૌથી ઓછી બેઠકો લઈ આવવા માટે, કારણ કે રઘુ શર્માની સાથે સંતલસ કરીને શું ધંધા કર્યા છે જગદીશ ઠાકોરે અને રઘુ શર્માએ, એ બધા જાણે છે, કોંગ્રેસીઓ જાણે જ છે. એ રાહુલ ગાંધીથી અજાણ હોય એવું માનવાને કોઈ કારણ નથી. અને રાહુલ ગાંધી જો એનાથી અજાણ હોય ને રાહુલ ગાંધીની ટીમ એમને સાચી વાતથી વાકેફ ન કરે અને જયરામ રમેશ જેવા કે બીજા જે સ્લીપર સેલના લોકો છે એ રાહુલને મિસગાઈડ કરતા હોય, તો પછી રાહુલ ગાંધીનું રાજકીય ભવિષ્ય એ ધૂંધળું હોય એ સ્વાભાવિક છે. પણ કોંગ્રેસની પરંપરા જુઓ.
કે જગદીશ ઠાકોરે ગુજરાત કોંગ્રેસના ઇતિહાસમાં સૌથી ઓછી બેઠકો પોતાના અધ્યક્ષ કાળ દરમિયાન, પ્રદેશાધ્યક્ષ કાળ દરમિયાન ગુજરાતમાં અપાવી કોંગ્રેસને અને એમને પ્રમોશન મળ્યું. કોંગ્રેસની પ્રમોશન નીતિ પણ જરા ગજબનાક છે. એ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીમાં ડેલિગેટ થઈ ગયા, રાષ્ટ્રીય સ્તરે નેતા થઈ ગયા અને બીજા પણ પેલા નેતાની તો વાત આપ જાણો જ છો, સુરત અને દક્ષિણ ગુજરાત જેને હવાલે કર્યું છે એ મુસ્લિમ નેતા, એમને ભણાવીને કોંગ્રેસે પોતાનું ધનોત પનોત કાઢી નાખવાનું દક્ષિણ ગુજરાતમાં એ નક્કી કરેલું છે. અને પાછા એ તો જાહેર મંચ ઉપરથી, કોંગ્રેસના જ મંચ ઉપરથી વધી ચુક્યા હતા કે પટેલોની વાહે હું કામ લાગો છો, અગિયાર ટકા પટેલો છે, એમની વાહે હું કામ લાગો છો, તો કોની વાહે લાગવાનું ભાઈ? મને લાગે છે કે કોંગ્રેસ સર્વસમાવેશક પાર્ટી છે, એ બાબત જો અમલમાં લાવવાની હોય તો આ મુસ્લિમ નેતાને કોંગ્રેસમાંથી તાત્કાલિક કાઢી મૂકવા જોઈતા હતા. જે હમણાં છે ને સિદ્ધુ દંપતીને જે રીતે સસ્પેન્ડ કરવામાં આવ્યા, સોનિયા ગાંધીએ આમને સસ્પેન્ડ તો કર્યા હતા, પણ અહેમદ પટેલ અને સુનિલ દત્તે એમને બચાવી લીધા હતા. અને એના પછી આજે પણ અહેમદ પટેલના માણસો એ ગુજરાત કોંગ્રેસની અંદર કેવો ખેલ કરી રહ્યા છે એ તમે જાણો છો. અમને કહેતા જરાય સંકોચ થતો નથી કે લાલજી પટેલ, જેમને રાહુલ ગાંધીએ કોંગ્રેસ સેવા દળના અધ્યક્ષ બનાવ્યા, રાષ્ટ્રીય અધ્યક્ષ, એ પાછા એમ વધે કે બીજેપી એટલે બ્રાહ્મણ, જૈન અને પટેલની પાર્ટી. કેમ ભાઈ, તમારી પાર્ટીમાં બ્રાહ્મણો નથી? તમારી પાર્ટીમાં જૈનો નથી? તમારી પાર્ટીમાં પટેલો નથી? અથવા તો આ ત્રણેય કોમ તમને ખપતી નથી કે કે માત્ર ઓબીસીની જે કોમ્યુનિટીઝ છે એ કોમ્યુનિટીઝના ટેકે તમારે છે ને સત્તા હસ્તગત કરવી છે? તો તો પછી ભારતીય જનતા પાર્ટી કદાચ તમારાથી ઘણી આગળ નીકળી જાય, કારણ કે એમણે જગદીશ પંચાલને, વિશ્વકર્માને અધ્યક્ષ બનાવ્યા. એ પણ ઓબીસીમાંથી જ આવે છે. એની પાસે પણ ઓબીસી નેતાઓની ફોજ છે. નરેન્દ્ર મોદી પોતે ઓબીસી છે અને એ તો એના ઢોલ પીટે છે કે હું પહેલો ઓબીસી પ્રાઇમ મિનિસ્ટર. હકીકતમાં તો પેલા દેવેગૌડા પહેલા ઓબીસી પ્રાઇમ મિનિસ્ટર હતા. નરેન્દ્ર મોદીને તો ગપ્પા મારવાની આદત છે, એટલે એમને છે ને બહુ સિરિયસલી લેવાની જરૂર નથી. વચને શું કેમ દારિદ્રમ, એ વચનોને ગાજર લટકાવ્યા કરે છે. અને અમિત શાહ ઘણી વખતે કહે છે કે તો વો તો જુમલા થા, જુમલા થા, જુમલા થા. અમિત શાહનું તો હવે આપણે શું કહેવાનું, કારણ કે અમિત શાહને મુખ્યમંત્રી નથી થઈ શક્યા અને હવે વડાપ્રધાન થવું છે. નરેન્દ્ર મોદી નિવૃત્ત થાય તો વડાપ્રધાન થવા મળે, અને એ પણ વચ્ચે કોઈ ફાચર ન મારે તો. પણ કોંગ્રેસની જે દુર્દશા ગુજરાતમાં છે, મને લાગે છે કે અમે એક પત્રકાર તરીકે પણ એવું જરૂરી છે કે વિપક્ષ મજબૂત રહે, પ્રજાનો અવાજ બને. એ સત્તામાં આવે કે ના આવે, પણ વિપક્ષ એટલો મજબૂત હોવો જોઈએ કે જે જગદીશ ઠાકોર જે રીતે વિપક્ષ ને જે સ્થિતિમાં મૂકી ગયા છે એ કરતા વધારે મજબૂત હોય. અને અમે હંમેશા કહેતા રહ્યા છીએ કે ગુજરાતમાં કોંગ્રેસને રમતા રમતા સિત્તેર પંચોતેર બેઠકો તો મળે જ, આ બાબતમાં અમને જરાય શંકા નથી. અને એટલે જ આજે જે વાત અમે કરી રહ્યા છીએ એ વાત અમે કોંગ્રેસના વિરોધ તરીકે નહીં, અમે લોકશાહીના સમર્થક તરીકે કરી રહ્યા છીએ. અને બીજી એક વિસ્ફોટક બાબત અમને જે કોંગ્રેસના જ એક વરિષ્ઠ નેતા તરફથી જે જાણવા મળી છે, નામ આપવાની જરૂર નથી, આપીશું પણ નહીં, અમારા સોર્સ એ અમારા સોર્સ છે, એટલે એ વરિષ્ઠ નેતાએ જે કહ્યું છે એ અમે એનું ટાઇટલ જે મૂક્યું છે કે ગુજરાતમાં કોંગ્રેસી ધારાસભ્યમાંથી સાંસદ થનાર ભાજપી ધારાસભ્ય બની મંત્રી થશે. એમણે તો બહુ એસર્ટિવલી કહ્યું છે, અમને હજુ કંઈ એના વિશેનો તાગ નથી, પણ સંકેતો જરૂર મળ્યા છે. અને એમના લખાણો, એમના પત્રો, એના સંદર્ભમાં અમને જરૂર આ પ્રશ્નો થયા છે કે એ નરેન્દ્ર મોદીની પોલિસીને ટેકો આપે છે અને કહેવા પૂરતો વિરોધ કરે છે.
હવે આ નેતાએ ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું એના જ દિવસો ગણાઈ રહ્યા છે. પણ બે હજાર સત્યાવીસ પહેલા એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. અને મને તો એવું પણ જણાવવામાં આવ્યું છે કે એમને ધારાસભ્ય તરીકેની ટિકિટ પણ મળશે. સાંસદને ધારાસભ્ય તરીકેની ટિકિટ મળે એટલે આમ તો ડિમોશન કહેવાય, પણ જો એમને રાજ્ય સરકારમાં મંત્રી પદ મળે તો મને લાગે છે કે એમને એ આકર્ષક બની રહે. આવતા દિવસોમાં આપણને એ સાંસદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે કે કેમ એના સંકેતો એ મળી જશે અને બે હજાર સત્યાવીસ પહેલા આ ઘટનાક્રમ બનવાની શક્યતા એ કોંગ્રેસના જ નેતાઓ વ્યક્ત કરી રહ્યા છે. અપેક્ષા અમને એ સાચું ખોટું કેમ બને છે, કારણ કે રાજકારણમાં તો કંઈ પણ બની શકે છે. કેટલાક નારાજ ધારાસભ્યોને મનાવવા માટે જ્યારે શક્તિસિંહ પ્રદેશ પ્રમુખ હતા ત્યારે દોડીને જતા હતા, પણ એનાથી કંઈ વળે નહીં. પણ હવે આવતા દિવસોમાં સાંસદમાંથી ધારાસભ્ય બનીને મિનિસ્ટર કોણ થાય છે એના તરફ તમારે બધાએ નજર રાખવાની છે, કારણ કે કોંગ્રેસ ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં પણ સત્તામાં આવે એવા કોઈ સંકેતો આપણને દેખાતા નથી. ભલે રાહુલ ગાંધી લંગડા ઘોડા, રેસના ઘોડા, જે બીજા ઘોડાઓની વાત કર્યા કરે, લગ્નના ઘોડા, રેસના ઘોડા, લંગડા ઘોડા, એમણે જે જિલ્લાના પ્રમુખોની જે નિમણૂકો કરી છે એમાં ઘણા બધા લંગડા ઘોડાઓ છે અને એ કેટલું કોંગ્રેસનું તંત્ર એ એક્ટિવેટ કરી શકે છે એ જોવાનું છે. પણ પ્રજા એને કોંગ્રેસ પાસેથી કેટલી અપેક્ષા છે, મને લાગે છે પ્રજા છે ને ભારતીય જનતા પાર્ટીથી થાકી ગઈ છે.
ભારતીય જનતા પાર્ટીની જોહુકમીથી થાકેલી છે, પરંતુ એની પાસે વિકલ્પ નથી. આમ આદમી પાર્ટી એનો વિકલ્પ હોવાનો દાવો ભલે કરે, પણ આમ આદમી પાર્ટી અને એના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ એ ભારતીય જનતા પાર્ટીના કયાગરા છે, આરએસએસ ગોત્રના છે, એ બાબત તમારે હંમેશા ધ્યાનમાં રાખવાની જરૂર છે. અને એક વાત કહી દઉં, શ્રીમતી ઇન્દિરા ગાંધીની મિનિસ્ટ્રીમાં વસંત સાઠે કરીને એમના પ્રપોગંડા મિનિસ્ટર હતા, એટલે કે ઇન્ફોર્મેશન અને બ્રોડકાસ્ટિંગના મિનિસ્ટર હતા. તમારામાંથી જે મિત્રોને ખબર ન હોય એમને કહી દઉં કે વસંત સાઠે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવક હતા. ઇન્દિરા ગાંધીને ખબર નહોતી એવું નહીં, ઇન્દિરા ગાંધી જાણતા હતા. બીજું, પીવી નરસિંહા રાવ જે વડાપ્રધાન બન્યા એ મહારાષ્ટ્રની પરભણીના સ્વયંસેવક હતા, આરએસએસ ના હતા, અને એમના થકી જ બાબરી ધ્વંસ એ આયોજન શક્ય બન્યું, કારણ કે એ વખતે એ પ્રાર્થનામાં બેસી ગયા હતા, પૂજામાં બેસી ગયા હતા અને એમને કોઈ ડિસ્ટર્બ ન કરે એવી વાત એમણે કરી હતી. શરદ પવાર અને બીજા મિનિસ્ટરોએ એમને લશ્કર મોકલવા માટેનો બહુ જ આગ્રહ કર્યો હતો, પરંતુ નરસિંહા રાવે ગણતરીપૂર્વક આરએસએસની એ યોજનાને સફળ બનાવવા માટે બાબરી ઢાંચો તોડાય એને માટે જે કંઈ કરવાનું થાય એ થવા દીધું હતું. અને એ પણ મેં કહ્યું એમ મહારાષ્ટ્રના પરભણીના સ્વયંસેવક હતા અને એમના સેક્રેટરીએટમાં પણ એમના સેક્રેટરી જે સાયકલ ઉપર જતા હતા એ પણ આરએસએસના સ્વયંસેવક હતા. આરએસએસે ઇનરોડ્સ કર્યા છે બધે, એ આપણે ન જાણતા હોઈએ એવું નથી. ઇન્દિરા ગાંધીને પણ ખબર હતી કે પીવી નરસિંહા રાવ એ આરએસએસના છે, વસંત સાઠે આરએસએસના હતા, એ બાબત પણ એટલી જ હકીકત છે. અને છતાં શ્રીમતી ગાંધીને આ બધાને ટેકલ કરતા ફાવતું હતું. અને અત્યારે રાહુલ ગાંધી એ આરએસએસની વિરુદ્ધમાં જે નિવેદનો કરે છે અથવા તો જે લડાઈ લડી રહ્યા છે એ કેટલે અંશે સફળ થશે, કમસે કમ ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં, એ વિશે અમને હજુ શંકા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને પેલા સાંસદને તમે જરૂર પૂછજો કે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. નમસ્કાર.